નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિધાનસભા ગૃહની કાર્યવાહી પૂર્ણ થયા બાદ પોતાના મત વિસ્તાર tharad ખાતે અસરગ્રસ્ત નાગરિકોની વચ્ચે પહોંચ્યા હતા. અધ્યક્ષશ્રીએ જિલ્લા વહીવટીતંત્ર સાથે તત્કાલિક બેઠક યોજીને વરસાદથી થયેલા નુકસાન, સ્થળાંતર, રાહત કામગીરી તથા આગામી આયોજન અંગે વિગતવાર ચર્ચા કરી હતી. અધ્યક્ષશ્રીએ રાહત કાર્યો તથા નાગરિકોને જરૂરી તમામ સહાય ઉપલબ્ધ થાય તે અંગે સૂચન કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પંથકમાં 1.50 લાખ ફૂડ પેકેટનું વિતરણ, 3000 નાગરિકો માટે તત્કાલિક રસોડું શરૂ કરાયું છે. banaskanthaમાં વરસેલા અતિભારે વરસાદે સમગ્ર જિલ્લામાં હાહાકાર મચાવી દીધો છે. suigam તાલુકાના ગામોમાં 3 દિવસથી લાઇટ નથી. વીજ પુરવઠો ખોરવાઈ જતા કોઈનો સંપર્ક થઈ શકતો નથી. સૌથી વધુ ખરાબ સ્થિતિ મેઘપુરા, રડોસણ, ભરડવા, પાટણ, ગોલપ, નેસડા, કોરેટી, ચેલાણા, કાણોઠી, લીંબાળા અને મમાણા સહિતના 12 ગામોની છે, જે 48 કલાક પછી પણ સંપર્ક વિહોણા છે. ક્યાંક રસ્તા તૂટેલા છે અને ક્યાંક પાણી ભરાયેલા હોય તંત્ર સંપર્ક કરી શક્યું નથી. આ ગામોની સ્થિતિ કેવી છે તેની પણ તંત્રને હજુ સુધી જાણ નથી, જેને લઈને રહીશોની માંગ છે કે બચાવ કામગીરી માટે એરફોર્સની મદદ લેવામાં આવે. કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે ભાભર, vav, tharad અને diyodar માંથી અત્યાર સુધી 612 લોકોને સ્થળાંતર કરાયા છે. 258 જેટલા વીજ પોલ ધરાશાયી થયા અને હજારો વૃક્ષો પડી જતા 280 ગામો અંધારપટ છે. ભાભરમાં 6 પશુઓના મોત થયા છે. ધાનેરાના નેનાવા ખાતે આવેલા બનાસ કૃષિ માર્કેટયાર્ડમાં રવિવારે બપોરે ભારે પવન અને વરસાદને કારણે મોટું નુકસાન થયું છે. માર્કેટયાર્ડમાં શેડના મોટાભાગના પતરા ઉડી ગયા હતા. પવન એટલો પ્રચંડ હતો કે શેડ પર લગાવેલા પતરા ઉખડી ગયા અને દૂર સુધી ફંગોળાયા હતા, જેના કારણે માર્કેટયાર્ડમાં મોટું નુકસાન થયું છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઉપરાંત માર્કેટયાર્ડના પ્રવેશદ્વાર આગળ પાણી ભરાયા હતા. જો કે વેપારીઓ અને ખેડૂતોના માલસામાનને પણ નુકસાન થવાની શક્યતા છે. દાંતીવાડા ડેમ 77.84% ભરાતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. જિલ્લાવાસીઓ પાણીથી છલોછલ ભરાયેલા ડેમનો નજારો જોવા આવી રહ્યા છે. ભાદરવા મહિનામાં સારા વરસાદના પગલે ડેમમાં પાણીની આવક થયેલી સિંચાઈ માટે ખેડૂતોને પાણી આપવા આયોજન કરી શકે છે, જેના લીધે રવિ સિઝનમાં ખેડૂતોના પાકને મોટો ફાયદો થશે. ઉત્તર ગુજરાતના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીની વિપુલ આવક થઈ રહી છે. હાલમાં ડેમમાં 9000 ક્યુસેક પાણીની ધસમસતી આવક નોંધાઈ છે, જેના કારણે ડેમ 77.84% જેટલો ભરાઈ ગયો છે. આ સમાચારથી સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થવાથી આ વિસ્તારના ખેડૂતો માટે રવિ પાક લેવાનો માર્ગ મોકળો થયો છે. સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થવાથી ખેડૂતોને ડબલ પાકનો લાભ મળશે. આ સિઝનમાં સારા પાકની આશાએ ખેડૂતોના ચહેરા પર રોનક જોવા મળી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ગુજરાતમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવામાં પણ ભરપૂર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં સિઝનનો 100%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા 2-3 દિવસ દરમિયાન વરસાદે banaskantha, Patan, કચ્છ સહિત જિલ્લાને ગમરોળતા ચારેકોર પાણી પાણી કરી દીધું છે. બનાસકાંઠાના suigam માં 2 દિવસમાં 17 ઇંચથી વધુ ખાબકેલા વરસાદના કારણે જનજીવનને માઠી અસર પહોંચી છે. તો કચ્છમાં પણ ભારે વરસાદના કારણે લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. કચ્છ અને banaskantha જિલ્લામાં સર્જાયેલી જળબંબાકારની સ્થિતિ બાદ આજે વરસાદી પાણી ઓસર્યા બાદ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. આ બંને જિલ્લામાં ખેતી પાકને ભારે નુકસાન થયું છે. સાંતલપુર, radhanpur તાલુકામાં 50,000 હેક્ટરમાં નુકસાનીનો અંદાજ છે. તો suigamમાં સ્થાનિકો નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર થાય છે. સાથે જ મચ્છુ 2 ડેમ 100% ભરાઈ ગયો છે. thara માર્કેટયાર્ડની ચૂંટણીના 4 મહિના બાદ સોમવારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટભાઈ ઠક્કરની વરણી થઈ હતી. વેપારી મથક થરાની માર્કેટયાર્ડની સામાન્ય ચૂંટણી જૂન મહિનામાં યોજાઈ હતી. તેમાં ભાજપના આગેવાન અને સહકારી નેતા અણદાભાઈ પટેલની પેનલને મેન્ડેટ ન મળતા તેમણે ભાજપના આગેવાનોની પેનલ બનાવી પરિવર્તન પેનલના ઈશ્વરભાઈ પટેલ સામે ચૂંટણી લડી હતી. તેમ પરિવર્તન પેનલ બહુમતીથી વિજેતા થતા ત્યારબાદ તેમને વાઇસ ચેરમેનની ચૂંટણી થઈ શકી ન હતી. એલસીબી સોમવારે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સણવાલ ગામ નજીક નાકાબંધી કરી દૈયપ તરફથી આવતું પિકઅપ ડાલા નંબર GJ 24 V 9290ને ઊભું રાખવાનો ઇશારો કરતા ચાલક અમૃતરામ હેગોણરામ રબારીએ દૂર પિકઅપ ડાલું ઊભું રાખીને ગાડીમાંથી ઉતરીને ભાગી ગયો હતો. જ્યારે પોલીસે ખલાસી સુરરામ ગજારામ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાડીમાંથી રૂપિયા 6,12,404ની દારૂની 2496 બોટલ ઝડપી હતી. પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી ડાલા સહિત રૂપિયા 10,12,904નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ભાભર રેલવે સ્ટેશન નજીક આવેલા ખડસણ જતા રસ્તા ઉપર થોડા મહિના પહેલા જ રેલવે તંત્ર દ્વારા 6 મીટરથી વધુ ઊંચાઈનો અંડરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. ચોમાસામાં રેલવે બ્રિજ 6 મીટર સુધી પાણીથી છલોછલ ભરાઈ ગયો હતો. બ્રિજની ડિઝાઇનને લઈને સવાલો થઈ રહ્યા છે. હાલમાં ત્યાં પાણી ભરાઈ જતા બ્રિજ સ્વિમિંગ પુલ બની ગયો છે. આથી ભાભર ખડોસણ રસ્તો બંધ કરવો પડ્યો છે, જેના કારણે પસાર થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa તાલુકાના મોટી ગરનાળીથી ખેંટવા ગામે નેશનલ હાઈવેને જોડતો મુખ્ય રસ્તો આવેલો છે, જે રસ્તા પરના રેલવે નાળામાં વરસાદી પાણી ભરાવા જતા પશુપાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. કોઈ ઇમરજન્સી હોય તો નાળામાંથી જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. આથી પાણીનો નિકાલ કરવા માંગ ઉઠી છે. અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી પૂનમના મહામેળામાં એસટી વિભાગે નોંધપાત્ર આવક મેળવી છે. palanpur વિભાગને 7 દિવસના મેળા દરમિયાન 4 કરોડથી વધુની આવક થઈ છે. આ સાથે અંબાજી ડેપોએ 1.5 કરોડથી વધુની આવક નોંધાવી છે. મેળાના સફળ આયોજન માટે એસટી વિભાગે 4 હંગામી ડેપો સ્થાપ્યા હતા. નિગમે કુલ 4 વિભાગમાંથી 1300 બસ તૈનાત કરી હતી. આ બસોએ 7 દિવસ દરમિયાન 13,525 ટ્રીપો પૂર્ણ કરી હતી. મેળા દરમિયાન અંદાજે 6 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ એસટી બસમાં મુસાફરી કરી હતી. નોંધપાત્ર બાબત એ રહી કે પહાડી વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં બસો દોડવા છતાં કોઈ અકસ્માત નોંધાયો નથી. આ એસટી વિભાગની કુશળ વ્યવસ્થા અને ચાલકોની સતર્કતા દર્શાવે છે. થરાદ નગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદને કારણે વિવિધ વિસ્તારો પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી હતી. બીએસએનએલની ઓફિસ આગળ અમૂલ દૂધનું વાહન પાણીમાં ફસાયું હતું. નગરપાલિકાના ડ્રાઈવર શાહરૂખભાઈ અને અન્ય 3 લોકો મદદ માટે પહોંચ્યા હતા, પરંતુ વધુ પાણી હોવાથી તેમનું ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા મુજબ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ થતાં તુરંત જ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમ ફસાયેલા લોકોનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ જેસીબીની મદદથી ટ્રેક્ટર અને દૂધના વાહનોને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા.